Hello, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્ટાન્ડર્ડ ફોર સબ્જેક્ટ ઇંગ્લિશની અંદર ભાગ બે, unit number eight, My Moods My Feelings, તો એમની મિત્રો સરસ મજાની સમજૂતી અને ભાષાંતર આપણે જોઈ રહ્યા છીએ. તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો હવે આપણે એવા આન્સર the question, એટલે કે તમને પ્રશ્નોના જવાબ આપવાના છે. એ પહેલા સરસ મજાની જે આ હોલિકાની જે ભક્ત પ્રહલાદની વાર્તા છે એ આપણે ભાગ એકની અંદર જોઈ ચૂક્યા છીએ. મિત્રો, તમારા વિડીયો જોવાનું હજી બાકી હોય તો આ વિડીયો તમને ફ્રીમાં મળી જશે. આ નહીં, બધા જ વિષયના મળશે. ક્યાંથી મળશે હું જણાવી દઉં. તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જ્યાં ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના ત્રણથી બાર ધોરણના તમામ પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય, અભ્યાસ અને હા, કોઈને આ મિત્રોના પીડીએફ જોતી હોય સોલ્યુશનવાળી તો એ પણ તમને મળી જશે. પરીક્ષાના સમયે પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો ચલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એ પેડ કોર્સમાં તમને આ પીડીએફ મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો મળી જશે. ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો. ગણિત, ગુજરાતી, વિજ્ઞાન આસપાસ બધા જ વિષયના વિડીયો છે. ચાલો હવે આપણે ફરી પાછા આગળ વધીએ. ચલો, Who was Hiranyakashipu? Hiranyakashipu કોણ હતો? તો મિત્રો લખેલું છે જો, Hiranyakashipu was a king, રાજા હતો. Who was Prahlad? Prahlad કોણ હતો? તો Prahlad was King Hiranyakashipu's son, એટલે કે રાજા હિરણ્યકશિપુનો પુત્ર હતો. Who was Holika? Holika કોણ હતી? તો Holika was the king's sister, બરાબર, રાજાની બહેન હતી. Who was burnt in fire? તો Holika was burnt in the fire, બરાબર, આગમાં કોણ બળીને મરી ગયું? તો હોલિકા. Holika used her magical power for wrong. ચાલો ત્યાર પછી રીડ the sentence, વાક્ય વાંચો, એન્ડ રાઇટ, લખો, ટ્રુ ઓર ફોલ્સ, ખરું છે કે ખોટું એ તમારે લખવાનું છે. તો Hiranyakashipu was a very good king, false. Prahlad was the son of Hiranyakashipu, true. Holika tried to kill Hiranyakashipu, false.
God Vishnu saved Prahlad. True. જો હોલિકા હિરણ્યકશિપુને મારવા નથી માંગતી, પ્રહલાદને મારવા માંગતી હતી. Holika was Prahlad sister. False. Hiranyakashipu sisters. ચલો reading. Read the paragraph and answer the question. Paragraph વાંચો અને એના પ્રશ્નોનો જવાબ આપવાના છે. In one or two words, એક કે બે શબ્દોમાં. A visit to the pet shop. A visit to a pet shop. Pet એટલે પાલતુ, પાળેલા, બરાબર? તો પાળેલા પ્રાણીઓ માટેની દુકાનની એક મુલાકાત. શોપ એટલે દુકાન, વિઝિટ એટલે મુલાકાત, અ વિઝિટ એટલે એક મુલાકાત. ચાલો, Rahul likes animals. Rahul likes animals. Likes એટલે ચાહવું, ગમવું, એનિમલ્સ એટલે પ્રાણી, પ્રાણીઓ. રાહુલને પ્રાણીઓ ગમે છે. He has a pet dog named Tommy. He has એટલે કે તેની પાસે છે, અ પેટ ડોગ એટલે કે પાલતુ કૂતરો, નેમ્ડ એટલે કે એનું નામ ટોમી છે. He has a pet dog named Tommy. તેની પાસે ટોમી નામનો એક પાળેલો કૂતરો છે. વન્સ એકવાર, રાહુલ એન્ડ his mother, એકવાર રાહુલ એન્ડ his mother એટલે કે રાહુલ અને તેની માતા, went to the pet shop એટલે કે ગયા, ટુ the pet shop એટલે કે પાલતુ પ્રાણીઓની દુકાને, to buy a new toy for Tommy. Buy એટલે ખરીદવું, ટોય એટલે રમકડું, ન્યૂ એટલે નવું, ફોર એટલે ફોર, ટોમી એટલે ટોમી એટલે કે એમના કૂતરા માટે. એટલે કે છે જો Rahul and his mother went to a pet shop to buy a new toy for Tommy. એટલે કે એકવાર રાહુલ અને તેની માતા ટોમી માટે એક નવું રમકડું ખરીદવા માટે પાળેલા પ્રાણીઓ માટેની એક દુકાનમાં ગયા. રાહુલ સો, રાહુલે જોયું, વન લિટલ ડોગ હાઉસ, એક લિટલ એટલે નાનું, ડોગ એટલે કૂતરાનું, હાઉસ એટલે ઘર હતું. Rahul saw one little dog house. રાહુલે કૂતરા માટેનું એક નાનું ઘર જોયું. He decided, તેણે નક્કી કર્યું, ટુ બાય એટલે ખરીદવું, it for Tommy એટલે કે ટોમી માટે ખરીદવું. તો he decided to buy it for Tommy એટલે કે તે ટોમી માટે ખરીદવું, એટલે કે તેણે તે ઘર ટોમી માટે ખરીદવાનો નિર્ણય કર્યો. Decided. The dog house was brown.
The dog house, કૂતરાનું ઘર, બ્રાઉન એટલે કથ્થઈ રંગનું હતું. The dog house was brown. તે ઘર કથ્થઈ રંગનું હતું. He bought, તેણે ખરીદ્યું, it for Tommy. Four એટલે માટે, ઇટ એટલે તે, ટોમી એટલે ટોમી. તેણે તે ટોમી માટે ખરીદ્યું. તો he bought it for Tommy. તેણે તે ટોમી માટે ખરીદ્યું. Tommy was a very happy. Tommy છે વોઝ વેરી હેપી, ખૂબ ખુશ થયો. ટોમી છે ખૂબ જ ખુશ થયો અને ટોમી માટે ખરીદ્યું તો ટોમી ખૂબ જ ખુશ થયો. આગળ, What does Rahul like? What does Rahul like? રાહુલને શું ગમતું હતું? Animals. Who was Tommy? Tommy કોણ હતો? તો રાહુલ્સ પેટ ડોગ, રાહુલનો પાલતુ કૂતરું. Where did Rahul and his mother go? તો ટુ અ પેટ શોપ. રાહુલ અને તેની માતા પાલતુ પ્રાણીઓની દુકાને ગયા. What did Rahul see? રાહુલે શું જોયું? અ ડોગ હાઉસ, કૂતરાનું ઘર. What was the colour of the dog house? તો brown colour. The colour of the dog house is brown. ચાલો, ત્યાર પછી study the bar graph and answer the question. બરાબર, તમને આ ગ્રાફ્સ આપવામાં આવ્યો છે, એ તમારે એનો અભ્યાસ કરવાનો છે અને પછી પ્રશ્નના જવાબ આપવાના છે. તો total runs in hundred matches, એટલે કે સો મેચીસના અહીંયા રન રન આપવામાં આવ્યા છે, ટોટલ રન. ઓકે, તો રોહિત છે એને ટોટલ મેચીસમાં ચાર હજાર રન માર્યા છે. વિરાટે પિસ્તાલીસો, સચિને બેતાલીસો પચાસ, ચાર હજારમાં થોડાક ઓછા છે હાર્દિક, રાહુલ એન્ડ ધોની. ઓકે, ચલો, તો how many players are maintained in the graph? બરાબર, આ ગ્રાફની અંદર કેટલા ખેલાડીઓને મેન્ટેન કરવામાં આવ્યા છે? તો six player are shown in the graph. પહેલાનો જવાબ. બીજું, who scored the highest run? Highest રનનો કેટલો સ્કોર છે? તો સોરી, કોણે કરેલો છે? તો Virat scored the highest run. Highest એટલે સૌથી વધુ. How many runs did Rohit score? How many runs did Rohit score? રોહિતનો score કેટલો છે? તો Rohit scored four thousand run, ચાર હજાર run. Who scored equal runs? કોના રન સરખા છે? તો Rohit and Rahul scored equal run. Equal એટલે સરખું. Who scored the lowest run? સૌથી ઓછા રન કોના છે? તો Hardik scored the lowest run. બરાબર, સૌથી ઓછા રન કોના છે? હાર્દિકના છે. જો ધોની કરતા બી ઓછા છે, ત્રણ હજાર જેવા. આગળ, who scored less than three thousand five hundred runs?
તો Hardik and Dhoni scored less than, ઓછા છે, પાંત્રીસો રન કરતા પણ રન એના ઓછા છે. ચલો, રાઇટિંગ એટલે લખવું. Study the picture and answer the question. ચિત્રનો અભ્યાસ કરો. જો અમિત ક્યાં છે, રીટા શું કરે છે, બરાબર, રાજુ, વિજય, આર્યન, બરાબર. આવું કોણ છે? આપણે એક જ મિનિટ, હાલો, સરા, બરાબર. આ બધા શું કરે છે? સરા છે, રીટા છે, શું કરે છે? ચાલો જોઈએ. તો how many childrens are there in the park? તો there are six children in the park. Who is reading a book? તો Aryan is reading a book. Aryan book વાંચી રહ્યો છે. What are Vijay and Raju doing? તો Vijay and Raju are playing football. શું કરી રહ્યા છે? ફૂટબોલ રમી રહ્યા છે. Who is sitting on the branch of a tree? તો Amit is sitting on a branch of a tree. What is Rita doing? Rita શું કરી રહી છે? તો Rita is colouring a picture. બરાબર, પિક્ચર, ચિત્રને રંગ પૂરી રહી છે. ચલો, answer the question and write a paragraph about my neighbours. બરાબર, તો ચાલો મારા પડોશી વિશે લખવાનો છે પેરેગ્રાફ તમારે. તો where do you live? તો I live in Forum Society. તમે ક્યાં રહો છો? તો હું ફોરમ સોસાયટીમાં રહું છું. ઓકે, આગળ. Who lives next to you? The Dave family lives next to us. અમારા પછી દવે ફેમિલી રહે છે. Who are other neighbours? બીજા પડોશી કોણ છે? The Modi families and the Patel family are the other neighbours. Who is very close to your family? The Dave family is very close to our family. Who lives in that family? તો Hareshbhai, his wife Maltiben, their two children Janki and Parth, and their grandparents live in that family. Do you celebrate festival together? Yes, we celebrate festival together. Do your neighbors help you? Yes, our neighbors help. Yes. Do you help your neighbors? Yes, we help our neighbors. Are the neighbors very important for us? Yes, neighbors are very important for us. અમારા માટે બહુ અગત્યના છે અમારા પાડોશી એમ. તો ચાલો લખીએ the neighbors, પાડોશી. My name is Ketki Desai. I live in Forum Society in Valsad. I have three neighbors. The Dave family lives next to us. The Modi family and the Patel family live opposite our house.
તો Dave family is very close to our family. There are six members in the Dave family. Hareshbhai Dave, his wife Maltiben, their two children Janki and Parth, and their grandparents live in that family. Hareshbhai is a businessman, Maltiben is a teacher, Janki is in standard six and Parth is in standard four. We always play together. We celebrate festivals with all our neighbors. We help one another. Neighbors are very important for us. ચલો મિત્રો, લેંગ્વેજ ફંક્શન આવ્યા હવે આપણે. તો read and answer the question, વાંચો અને પ્રશ્નના જવાબ આપો. Write the most appropriate option in the boxes. તો ચલો પેલું, my mother is driving a car. We are એટલે કે મારી માતા કાર ચલાવી રહી છે. We are going to the mall. અમે ગોઈંગ એટલે જવું, ટુ the mall એટલે અમે મોલ જઈ રહ્યા છીએ. To buy a phone, buy એટલે ખરીદો, ફોન એટલે ફોન, અમે ફોન ખરીદવા માટે જઈ રહ્યા છીએ. We will come back, અમે પાછા ફરીશું એટ ફાઈવ પીએમ, સાંજના પાંચ વાગે. તો ચલો એના પરથી તમારે જવાબ આપવાના છે. તો who is driving a car? તો કોણ આવશે? Mom, my mother. Where are they going? તેઓ ક્યાં જઈ રહ્યા છે? તો mall. What are they going to buy? શું લેવા માટે? A phone. When will they come back? કેટલા વાગે પાછા ફરશે? સાંજના પાંચ વાગે, એટલે ફાઈવ પીએમ. ચલો આન્સર the question, પ્રશ્નનો જવાબ આપો. Who is this? આ કોણ છે? તો ધીસ પરથી પ્રશ્ન પૂછ્યો તો this is a boy, એક જ છોકરો છે એટલે a boy. What is this? આ શું છે? તો this is an umbrella. What are these? આ શું છે? તો these are bananas, કેળાઓ છે. What are those? પેલા શું છે? તો those are fans, પેલા પંખાઓ છે. What are these? These are balls, આ દડાઓ છે. What is that? That is a table, પેલું ટેબલ છે. What is that? That is a house, પેલું ઘર છે. ચલો complete the sentence using where, what or who. ક્યાં, શું અને કોણ, એમના વડે તમારે પૂરું કરવાનું છે. તો જો આવશે who is your best friend? તમારો પ્રિય મિત્ર કોણ છે? What do you like to play? બરાબર, તમે કઈ રમતને ચાહો છો?
Where does he live? તમે ક્યાં રહો છો? Who is your favourite hero? તમારો ફેવરિટ હીરો કોણ છે? What is your mother doing? તમારી માતા શું કરી રહી છે? બરાબર. ચાલો, તમે કઈ રમત ચાહો છો એમ. Vocabulary. See the faces and enact the feeling and emotion. તો મિત્રો, તમારે ચહેરા ઓળખીને કહેવાનું છે ફેસીસ પરથી, બરાબર? હેપી, હેપી એટલે ખુશ. એંગ્રી એટલે ગુસ્સે થયેલું. સરપ્રાઇઝડ આશ્ચર્યચકિત થયેલું. સેડ ઉદાસ. ક્રાય રડવું. લાફ હસવું. ચલો, Fill in the blanks with appropriate option. તમને આપેલા ઓપ્શનમાંથી સાચો જવાબ પસંદ કરી લખવાનો છે. તો Today is my birthday. આજે મારો જન્મદિવસ છે. I am very happy. જન્મદિવસ હોય મિત્રો કોઈ દુખી ના હોય, કેવા હોય? ખુશ હોય, એટલે કે I am very happy. I feel sad when I live alone at my home. હું મારા ઘરે એકલો હતો ત્યારે હું દુખી હતો. I am very sad. હું ખૂબ દુખી હતો. Because I lost my book. મેં મારી બુક ખોવાઈ ગઈ એટલે હું ખૂબ જ દુખી હતો. I will go to my friend's house without informing informing him. I went to give a surprise. મેં મારા મિત્રને જાણ કર્યા વગર તેમની ઘરે જાઉં છું. શું કામ? કે હું તેને સરપ્રાઈઝ આપવા માંગુ છું. When people throw garbage on the road, I become very angry. કચરોને રોડ પર ફેંકે તો ગુસ્સે થવું પડે ને ભાઈ. Don't cry for chocolate. રડીશ નહીં, હું ચોકલેટ આપું છું. ચોકલેટ માટે રડીશ નહીં, sorry. When all friends meet, we enjoy and laugh quite a lot. બરાબર, બધા વેન ફ્રેન્ડ્સ મીટ મળીને, વી એન્જોય અમે આનંદ કરીશું. ચલો, Activity. Play the game What is he કે she doing with the help of your teacher. શિક્ષક વર્ગમાં બે જૂથ બનાવશે અને બંને જૂથમાંથી એક એક વિદ્યાર્થીને વર્ગ સમક્ષ ઊભા કરશે. એક વિદ્યાર્થી આંખો બંધ કરશે જ્યારે બીજો વિદ્યાર્થી કોઈ ક્રિયા કરશે, જેમ કે ડાન્સિંગ છે વગેરે, રીડિંગ છે. તો આંખો બંધ કરનાર વિદ્યાર્થી પોતાના જૂથના વિદ્યાર્થીઓને નીચે મુજબની ક્રિયા દર્શાવતા પ્રશ્ન પૂછશે, જેમ કે Is he she singing? Is he કે શી સિંગિંગ? બરાબર, કોણ ગીત ગાઈ રહ્યું છે? અથવા તો is he કે શી પ્લેઇંગ? કોણ રમી રહ્યું છે? Is he કે શી ડાન્સિંગ? કોણ ડાન્સ કરી રહ્યું છે? તો તે વિદ્યાર્થીઓ યસ કે નોમાં જવાબ આપશે. સોરી, શું તે ડાન્સ કરી રહ્યા છે એમ.
બરાબર? શું તે ગીત ગાઈ રહ્યા છે? શું તે રમી રહ્યા છે? એમ જો ત્રણ વારના પ્રશ્નોમાંથી જવાબ નહીં મળે તો આંખો બંધ કરેલા વિદ્યાર્થી આંખો ખોલીને ક્રિયા જોશે અને સાચો ઉત્તર આપશે. તો ચલો, હી કે she is dancing. ત્યારબાદ બંને વિદ્યાર્થીઓ આ ક્રિયા કરશે અને કહેશે we are dancing, અમે ડાન્સ કરી રહ્યા છીએ. જે જૂથના વિદ્યાર્થીઓ એક જ પ્રશ્નના ક્રિયા ઓળખશે તે શિક્ષક એમને પોઈન્ટ આપશે. બરાબર? એટલે મિત્રો વધુ પોઈન્ટ્સ મેળવવા જૂથ વિજેતા ગણાશે. જો playing, washing, cutting, dancing, singing, bathing, writing, reading, running, jumping, sleeping, drinking, eating, આવી રીતે. બરાબર? તો ચાલો આપણે સ્પીકિંગ કરવાનું છે, તો જેની માહિતી મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં લઈશું. અહીં સુધી રાખીએ. ચોક્કસથી આ વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરજો, તમારા મિત્રો દોસ્તોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અમારે બનતો પ્રયત્ન કરી અને તમને આવો અભ્યાસ પૂરો પાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.